આજે મારે ભાજપના ભડકાની વાત કરવી છે ભાજપની ભૂંડી હાલતની વાત કરવી છે કારણ કે જે ભાજપ ઉપર વિશ્વાસ મૂકી જનતાએ એને જનતાના કામ કરવા માટે બેસાઇડી છે એ ભાજપે જનતાના કામ તો કર્યા નથી ભાજપ જનતાના કફોડી હાલત કરી છે પણ આજે એના પાપના પોટલા ભરાઈ ગયા છે એટલા માટે આજ ભાજપની ભૂંડી હાલત થઈ રહી છે કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર બધું સમૂહ સૂત્રું નથી આવા આવી આવા આરોપોને આવી વાતોને આવી ચર્ચાઓ વારંવાર થતી રહે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ધારાસભ્યો કાર્યકર્તાઓ સતત પોતાની વ્યથા છે એ ઠાલવતા હોય છે જૂનાગઢના ધારાસભ્ય કોઈ મુદ્દાને લઈને પત્ર લખે વિરમગામના ધારાસભ્ય ગટર ઉભરાય છે અને એની સમસ્યાને લઈને આંદોલન કરવાની ચીમકી આપે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ છે એ સિંહોની જે સમસ્યા છે સિંહોના જે અકાળે અવસાન થઈ રહ્યા છે એને લઈને પત્ર લખે કે બાકી બીજી જગ્યાઓ પરથી કાર્યકર્તાઓ કે હોદ્દેદારો છે એ પોતાની વ્યથા વ્યક્ત કરે એ બધી જ વ્યથાઓ છે ભારતીય જનતા પાર્ટીમાં સમૂહ સૂતરું નથી બધું એવું વ્યક્ત કરે છે પણ આજે બધી વ્યથાઓ જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઠાલવે છે એના પર આમ આદમી પાર્ટીએ હવે પ્રહાર કર્યા છે આમ આદમી પાર્ટીના નેતા મહિલા અધ્યક્ષ ગુજરાતના રેશમાબેન પટેલ એમણે પોતાની પ્રતિક્રિયા આપી છે ભારતીય જનતા પાર્ટી બહુ જ ખરાબ હાલતમાં છે અને એના જ નેતાઓ એની સામે પડી રહ્યા છે આ પ્રકારની વાતો રેશમાબેન કરી રહ્યા છે બીજું ભારતીય જનતા પાર્ટી માટે એ શું કહી રહ્યા છે સાંભળીએ જય હિન્દ હું રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આમ પાર્ટી આજે મારે ભાજપના ભડકાની વાત કરવી છે ભાજપની ભૂંડી હાલતની વાત કરવી છે કારણ કે જે ભાજપ ઉપર વિશ્વાસ મૂકી જનતાએ એને જનતાના કામ કરવા માટે દેસાઈડી છે છે એ ભાજપે જનતાના કામ તો નથી ભાજપ જનતાને કફોડી હાલત કરી પણ આજે એના પાપના પોટલા ભરાઈ ગયા છે એટલા માટે આજ ભાજપની ભૂંડી હાલત થઈ રહી છે કારણ કે એ વસ્તુ સાબિત કરે છે કે જે ભાજપના ધારાસભ્યો છે પોતાના વિસ્તારના કામ કરવા માટે પત્રો પત્રો રમી રહ્યા છે અહીંયા હું એક પત્રની વાત નથી કરતી જુનાગઢના ધારાસભ્યના વિસ્તારની સમસ્યાઓને લઈને પત્ર લખી રહ્યા છે વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પોતાના વિસ્તારની ગટરો સરખી કરવા પત્ર લખી રહ્યા છે રાજુલાના ધારાસભ્ય સિંહોના મૃત્યુ પર પત્ર લખી રહ્યા છે ભાવનગરના ભાજપના મેયરે આત્મવિલોપનની ની ચીમકી આપી રહ્યા છે અને અસંખ્ય હોદ્દેદારો ભાજપ સામે ભંડ પોકારી રહ્યા છે આ એટલા માટે કે ભાજપે જનતાના કામ કરવાને બદલે પોતાના પક્ષને કોંગ્રેસ યુક્ત કરી દીધી છે અને કાર્યકર્તાઓની પણ કફોડી હાલત કરી દીધી છે જનતાની પણ કફોડી હાલત કરી દીધી છે ત્યારે આ તકે મારે એટલું કહેવાનું છે જનતાને અને કર્મનિષ્ઠે કાર્યકર્તાઓને કે હવે ભાજપને ઘર ભેગી કરો કારણ કે આ ભાજપ હવે ભાજપ નથી રહી આ ડુપ્લિકેટ ભાજપ છે કારણ કે આ ભાજપે આપણને આપ્યું શું તો કે ડુપ્લિકેટ નેતાઓ આપ્યા ડુપ્લિકેટ દૂધ આપ્યું ડુપ્લિકેટ મંડળીઓ આપી ડુપ્લિકેટ ટોલ આપ્યા ડુપ્લિકેટ રોડ આપ્યા ડુપ્લિકેટ થી ભરેલું આ ભાજપે આપણને ક્યાંય પણ છોડ્યું નથી અધુરામાં પૂરું બાકી રહેતું તું તો પંચાયતોની કચેરીઓ પણ ડુપ્લિકેટ આપી દીધી અધિકારીઓ પણ ડુપ્લિકેટ આપી દીધા એટલે આ ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે એને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે જનતાને મારે ખાસ કહેવું છે કે આવનારી સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવશે એમાં આ ભાજપને ઘર ભેગી કરી તમારો મતાધિકાર છે એની શક્તિ બતાવી અને આ ડુપ્લિકેટ ભાજપને ઘર ભેગી કરો કારણ કે હવે આ કેશુબાપા પટેલની ની ભાજપ નથી હવે આ અટલ બિહારી વાજપેયી ભાજપ નથી આ કોંગ્રેસ યુક્ત ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે ને એને ઘર કરો અને જનતા માટે આમ આદમી પાર્ટીને વિજય બનાવો આ સંદેશ સાથે ધન્યવાદ